આ 5 પ્રોટીન ફૂડ્સ શાકાહારી લોકો માટે બેસ્ટ છે. શરીરને સ્વસ્થ રાખવામાં પ્રોટીન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી ખોરાકમાં પ્રોટીનની જરૂરી માત્રા હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખોરાકમાં તેની ઉણપને કારણે સ્નાયુઓની નબળાઈ, વાળ ખરવા, ત્વચાની સમસ્યાઓ વગેરે જેવી ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તેથી ઈંડા, ચિકન જેવા પ્રોટીનના સારા સ્ત્રોત, પ્રોટીન સમૃદ્ધ આહાર ને આહારનો ભાગ બનાવવો જોઈએ. પણ જો તમે શાકાહારી હોવ તો પણ ચિંતા કરવાની કોઈ વાત નથી. કેટલીક શાકભાજી, કઠોળ વગેરે પણ પ્રોટીનના ઉત્તમ સ્ત્રોત છે. 1. કઠોળ અને કઠોળ. મસૂર અને કઠોળ ભારતીય આહારનો એક મહત્વપૂર્ણ ભાગ છે. મસૂર, રાજમા, ચણા વગેરે લગભગ દરરોજ દરેક ઘરમાં રાંધવામાં આવે છે. આ પ્રોટીનથી ભરપૂર હોય છે. તેથી દરરોજ તમારા આહારમાં મસૂર અથવા કઠોળનો સમાવેશ કરીને તમે તમારી દૈનિક પ્રોટીનની જરૂરિયાત પૂરી કરી શકો છો. 2. પનીર અને ટોફુ. પનીર અને ટોફુ બંને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ શાકાહારીઓ માટે પ્રોટીનનો સારો સ્ત્રોત સાબિત થઈ શકે છે. તમે આને તમારા આહારમાં ઘણી રીતે સામેલ કરી શકો છો. આનો આહારમાં સમાવેશ કરવાથી ખાસ કરીને સ્નાયુઓના નિર્માણમાં મદદ મળી શકે છે. 3. રાજગીરા અને ક્વિનોઆ. રાજગીરા અને ક્વિનોઆ બંને પ્રોટીનના ઉત્તમ સ્ત્રોત છે. વધુમાં, તેમાં ફાઇબર, કાર્બોહાઈડ્રેટ્સ, આયર્ન અને અન્ય પોષક તત્વો પણ હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી તમારા આહારમાં રાજગીરા અને ક્વિનોઆનો સમાવેશ કરવાથી તમારી દૈનિક પ્રોટીનની જરૂરિયાત પૂરી કરવા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. 4. સૂકા ફળો અને બીજ. બદામ, અખરોટ, ચિયા બીજ, કોળાના બીજ વગેરેમાં પણ પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. આને રોજ ખાવાથી તમારા સ્વાસ્થ્યને ઘણો ફાયદો થઈ શકે છે. પ્રોટીનની સાથે તે ઓમેગા-3 ફેટી એસિડ, ફાઇબર અને અન્ય વિટામિન અને ખનિજોથી ભરપૂર હોય છે. તેથી દરરોજ મુઠ્ઠીભર સૂકા ફળો અને બીજ ખાવાથી તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. 5. પાલક અને બ્રોકોલી. કેટલીક શાકભાજી પ્રોટીનના ઉત્તમ સ્ત્રોત પણ છે. આમાં પાલક અને બ્રોકોલીના નામ પહેલા આવે છે. પાલક અને બ્રોકોલી પ્રોટીન તેમજ વિટામિન અને ખનિજોનો સારો સ્ત્રોત છે.
તેથી તમારા આહારમાં આનો ચોક્કસ સમાવેશ કરો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.